નમસ્કાર મિત્રો, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આ તમે જોઈ શકો, આપણે આપણો બાજરામાં પિયત ચાલુ છે. તો આ જે અનએરોબિક ટ્યુબના બેક્ટેરિયા આવે કે એડવાન્સ જીવામૃત, એનું આપણે 400 લીટર આ પાણી સાથે પાયું, બરાબર. આમાં જો છેલ્લે થોડુંક થયું છે, મતલબ આ છેલ્લાના બે જ નાકા બાકી છે, આ અને આ 400 લીટર પાયું, બરાબર. આના પહેલાં આપણે ગૌકૃપા પાયું હતું. સાથે આ આપણી જે ડુંગળી સુકાઈ ગઈ છે તો એને ભાંગી નાખી અને શું કહેવાય કે લોદર છે એનો પટ્ટી પણ વાંકી નાખ્યું, એટલે ગાંઠિયો બહુ સારો બને. અને હવે એને કાઢવાની પ્રોસેસ આપણે કરશું, બરાબર. પછી જે લોકો એને લોદર સાથે જોતી હોય તો લોદર સાથે પણ મોકલતા હોય, એટલે આખું વર્ષ બાંધી રાખે તો એને કાંઈ થાય નહીં, બરાબર, એ રીતે. અને સાથે આપણી જુવાર પણ તમને બતાવવા વિડીયોમાં, બરાબર. આપણા ગાંઠિયાની સાઈઝ જોઈ શકો, બરાબર. મસ્ત એવા ગાંઠિયાની સાઈઝ સાથે અહીંથી આપણે આ જુવાર છે એ પણ તમે જોઈ શકો. સાથે જે ઓલી જે શું કહેવાય કે ડુંગળી ઊભી છે, એ ડુંગળી આપણે જે આમાંથી ધરું ફેરબદલી કર્યો હતો એ છે, બરાબર. એટલે એ તો હજી વાર લાગશે. જોઈ શકો, જે આ ગ્રીન નેટમાં ઢાંકેલી છે એ આ અનએરોબિક ટ્યુબ છે આપણી, બરાબર. અને એનું જે લિક્વિડ આપણે આ બાજરામાં ચાલુ છે. આમાં જે લસણ હતું એ આપણે લઈ લીધું, બરાબર. અને આ બાજરાનું રિઝલ્ટ તમે જોઈ શકો. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. જય ગૌ માતા.